રાપર ખાતે સમસ્ત ગુજરાત કોળી ઠાકોર સમાજનું સંમેલન યોજાયું કોળી ઠાકોર સમાજવાડી ખાતે સંમેલનમાં સમસ્ત ગુજરાત કોળી ઠાકોર સમાજના આગેવાનો હાજર રહ્યા ઠાકોર રબારી નાઈ સમાજ બાદ કોળી ઠાકોર સમાજ દ્વારા વધતી જતી મોંઘવારીને ધ્યાને રાખીને સમાજમાં કુરિવાજો ડામવા આગેવાનોની હાજરીમાં બંધારણ ઘડવામાં આવ્યું સામાજિક પ્રસંગ લગ્ન પ્રસંગ કૌટુંબિક પ્રસંગ અને મરણ પ્રસંગમાં થતા કુરિવાજોને ડામવામાં આવ્યા

જે સમાજના વડીલો જે રાપર બધે મળેલ સમાજની મિટિંગ બંધારણ વિશે જે કંઈ વાત થઈ છે એ દરેક બંધારણ લગ્ન વિશે સજાય પ્રસંગે મરણ પ્રસંગે કે અન્ય કોઈ રીત રિવાજના પ્રસંગોમાંથી જે સુધારા વધારા કરીને જે નિયમોનું સમાજના આગેવાન વચ્ચે જે વાત મૂકી છે એમ પ્રમુખ તરીકે મેં આગેવાન તરીકે કે જે સમાજમાં રીત રિવાજોમાં કઈ ફેરફાર કરે અને બંધારણનું કાયમી સમાજ પાલન કરે એવી સમાજ પાસે માંગણી અને માંગણી રાખી અને ખાસ સમાજનું બંધારણ થાય તો સમાજને દરેક વિષયમાં ફાયદા થાય એમ હા ઉત્તર ગુજરાતની રાધનપુરમાં શૈક્ષણિક સંકુલ બનાવવાની વાત કરી છે શું કહેશું સર એમાં જે કઈ રાધનપુર અને પાટણ ના જે કઈ દરેક તાલુકામાંથી સમાજના આગેવાન આવી એ પ્રમુખો મળીને કે સમાજવાડીના વિષય ઉપર જે વાત મૂકી છે મારા ઉપર જે સમાજે વિશ્વાસ મૂક્યો છે અને એમાં પ્રમુખ તરીકે કાનાભાઈ ગોહિલ નું નામ બધા આગેવાન આપ્યું છે તે મળીને મારા ઉપર જે સમાજનો સમાજના સેવાના કાર્ય કરવા માટે હું કાયમી સમાજનો ઋણી રહીશ અને સમાજનો આભાર માનું છું અને વહેલા વહેલી તકે સમાજની છાત્રા અને સમાજવાડી બને એના માટે મારા પૂરેપૂરા પ્રયત્ન કરી અને સમાજનો નો લઈ અને તાત્કાલિક વહેલા વહેલી તકે સમાજવાડી ઉભી થાય એવી ખાસ કરી રીત રિવાજોમાં ફેરફાર થાય અને સમાજને ફાયદા થાય કોઈ પણ ખોટા ખર્ચા સમાજના કરતા એમાંથી બહાર આવે અને અંધશ્રદ્ધામાંથી બહાર આવે અને કઈ પણ ખોટા ખર્ચા બચાવીને દીકરા દીકરીઓને ભણાવે એમાં સમાજનું શિક્ષણ તર ઊંચું આવે અને ત્યાં મોટા મોટી એક વ્યવસ્થિત છાત્રાલય કન્યા અને કુમાર છાત્રાલય બને રાધનપુર બધે એવી મારી લાગણી ને માંગણી છે અને બધાનો શાસ્ત્ર કાલ લઈને તાત્કાલિક વહેલા વેલી તકે છાત્રાલય સમાજવાડી બને એમાં ખાસ પ્રયત્ન કરશું અને વહેલા વેલી તકે આજ રોજ કચ્છ પાટણ અને રાધનપુરના પ્રમુખ તરીકે અમારા કનજીભાઈ ગોહિલને જ્યારે પ્રમુખ તરીકે જ્યારે નિમણૂક કરી છે ત્યારે સૌથી પહેલાં તો અમે સૌ અમે ગર્વથી લાગણી અનુભવીએ છીએ અને આવનારા સમયની અંદર જેમ અમારા કનજીભાઈએ કીધું એમ શૈક્ષણિક રીતે તેમજ વિવિધ જે સમાજના કુરિવાજો છે એ કુરિવાજોને કુર્વવાજોને તિલાંજલિ આપવા માટે અને સમાજની શૈક્ષણિક સંકુલો બને એના માટેના પૂરેપૂરા પ્રયત્ન કરશે એમને એવી આપી છે અને આજે અમે સમગ્ર કચ્છ પણ અમે લાગણી અનુભવી છે કે અમારા ગૌરવભાઈ ગોહિલજી અખિલ કચ્છ ઠાકોર જાગૃતિ મંડળના પ્રમુખ હતા અને અત્યારે પાટણ અને રાધનપુરના પ્રમુખ થયા અને આવનારા સમયની અંદર ગાંધીનગરને અંદર પણ જે કોળી સમાજ જે વાગડીઓ વસે છે તમામના પ્રમુખ બન્યા ત્યારે અમે સૌ એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી આપશ્રી સંદેશ સમાજને શું સંદેશો આપવા માંગો છો જેમ અમારા કંદીભાઈ ગોહિલે સંદેશ આપ્યો એ જ રીતે હું પણ સંદેશ આપવા માંગો છું કે સમાજ શૈક્ષણિક રીતે આગળ વધે સંગઠન મજબૂત બને પૂરે તિલાંજલિ આપે અને આવનારા આવનારા સમયની અંદર જેમ સમાજ દિવસને દિવસે બધા સમાજો પ્રગતિ કરી રહ્યા છે એમ કોળી કોલિઠાકોર સમાજ પણ ખૂબ પ્રગતિ કરે એ આપણે સંદેશ આપવા માંગીએ છીએ સમાચારની અવનવી અપડેટ જોતા રહો નીખર્તા ગુજરાત ન્યૂઝ સાથે નીખર્તા ગુજરાત ન્યૂઝ ને લાઈક શેર સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી ની સમાચારની ઝડપી માહિતી મેળવો